અહીં બેઠેલામાંથી કેટલા જણે માટલું બનાવ્યું છે? પ્લીઝ હાથ ઊંચો કરો. તોય તમે કુંભારનું ચકેડું જોયું હશે, એટલા હાથ ઊંચા કરો. જો સમજ્યા તમે? જે જ્ઞાન, જે ક્રિયા આપણને કરવાની જ નથી એની અંદર ખ્યાલ આવે છે. ડૉક્ટર થનાર માણસ એન્જિનિયરની સાઈડ ઉપર જઈને આમ ઊભો રહે કે શું કરવા આવ્યા? તો કે બસ ઈચ્છા થઈ કે કેવી રીતે બને છે એવું જોવા આવ્યો. તો પેલો કે એટલે કંઈ તમારે મકાન વગેરે બને? તો કે ના ના ના. તો કે કે બસ આમ જોવા આવ્યો છું. તો પેલો કોન્ટ્રાક્ટર હોય કે જે આર્કિટેક્ચર હોય એ શું કહે કે આનું ચહકી બકી ગયું છે, હું એ ડૉક્ટરનું કરવા આવ્યો છે જોવા, એવું થાય ને? એવું આપણું કામ છે. પેલા બચારા ડૉક્ટરને કોઈક ગાંડો કહે, પણ આપણને કોઈ ગાંડું નથી કહેતું. એના પાછળનું કારણ એ છે કે આપણા બધાના મોબાઈલ ઇન્ડિવિજ્યુઅલ છે. આપણે શું જોઈએ છે, શું કરીએ છીએ એ કોઈને ખબર પડવા દેતા નથી, કારણ કે અને લોક સિસ્ટમ આવી ગઈ ને આ તે. આ તો એક વિષય છે, આવા ઘણા વિષય છે. આપણે જ્યાંથી વાતની શરૂઆત કરી હતી, મૂળ મુદ્દાની તમને વાત કરું છું કે જેને પ્રશ્ન પડ્યો કે વાસ્તવિક જીવનમાં શું કરવાનું છે. બ્રહ્માનંદ મેળવવો એ અલગ વસ્તુ છે, બહુ મોટી વાત છે, બહુ જ મોટી વાત છે સ્વામીજી. પણ પહેલો એવો જીવને વિશે પ્રશ્ન પડે કે ખરેખર આ જીવન શાના માટે છે, તો બ્રહ્માનંદની વાત આવે ને. જીવને એવો પ્રશ્ન જ નહીં પડે કે આ જીવન શાના માટે છે, તો તો ગાડી ગમે ત્યાં ચાલ્યા કરે.